મને એટલી ખબર છે કે અહીંયા જીલે આવ્યા એમાંથી બધાય હનુમાન ચાલીસા તો હનુમાન ચાલીસા તો સાંભળી હશે રેડી ના બધાય સાંભળી અને વાંચી પણ હશે તો હનુમાન ચાલીસા આપણે આચવી છે સાંભળવી છે પણ એની રચના કેવી રીતે થઈ એ તો તમને ખબર નથી તો હાલો હું તમને કહું કે હનુમાન ચાલીસાની રચના કોણે હતી અને કેવી રીતે થઈ હનુમાન ચાલીસા ચાલીસાની રચના તુલસીદાજીએ કરી હતી તુલસીદાજી આ ધરતીની ઉપર એકસોને ત્રીસ બત્રીસ વર્ષ જીવ્યા રામનો સાક્ષાત્કાર આ મહાપુરુષને એક દિવસ તુલસીદાસજી દિલ્હી કે કાશી વચ્ચેથી આમ નીકળતા હશે એમાં એક વૃદ્ધ સ્ત્રી ખોળો પાથરી અને પગે લાગી એટલે તરત તુલસીદાસજીએ બંને હાથ માથે મૂકી અને એટલા જ આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવા એટલે તરત પેલી સ્ત્રીએ કીધું કે મહારાજ આશીર્વાદ પાછા લઈ લો તમે તકે કેમ બેન તો તમે અખંડ સૌભાગ્ય વતીના આશીર્વાદ આપ્યા અને મારો જણી હજી હમણાં જ મરી ગયો છે આખું ગામ ભેગું થયું છે તેને બાળી જવા માટે પણ તમે આવ્યા છો એમ હામડીયા અને તમને પગે લાગવા માટે આવી એટલે ત્યારે તુલસી દાજીએ ખાલી એટલું જ બોલ્યા કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ કોઈ દાડો ખૂટો ન પડે હાલ તારા ઘરે તુલસી દાદજી આવ્યા એના ઘરે આખું ગામ ભેગું થયેલું અને ઓલાને હૂડ આવેલું તૈયાર કરેલો નાના મેમાં બાંધવા માટે એટલે પછી તુલસી દાદજીએ કીધું કે બધાય ફરતા બેહી અને ધૂન બોલો એટલે બધાય ફરતા બેહી તુલસી દાદજી એના મસ્તક ઉપર હાથ મૂકી અને રામ નામની ધૂન બોલ્યા અને જેવું તુલસીદાસજીએ રામ નામનું ભજન કર્યું અને ઓલો માણસ મરી ગયો તો એ બગા સુખા બેઠો થયો અને બધા એને જય શ્રી રામ કીધા અને આ વાત વાયુ વેગે આખા શહેરમાં ફેલાણી અને એ વખતે દિલ્હી રાજા અકબર સહેનશાહ હતો અને એ વખતેના એક મંત્રી ટોટલ મન વિદ્ધ મંત્રી હતા અને એમને એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને બધાય તુલસીદાજીના સેવકો હતા એટલે એને અકબરને કીધું કે મહારાજ અમારે રાજ્યમાં એસા એક સાધુ એસા એક ફકીર હે કે જો મુર્દકો ભી જિંદા કરતા હે એટલે આ માણસ હતા રાજા એટલે એમને તરત ફરમાન કર્યું જાવ

દિલ્હી દરબારમાં માં આવા અટુ લોકો લાઈન લગાડે છે તમને આમેથી ના મંત્રણ સહેન એટલે પછી તુલસીદાજી ના પાડી દીધી એટલે ઓલા બધા ગયા હવે આ તો ભાઈ રાજા માણા એટલે મહારાજે આદેશ કરી દીધો અકબર કે જાઓ તુલસીદાસજી કો પકડ કે લઈ આવો હવે આ તો ભાઈ રાજા માણા ગમે એવો આદેશ કરે અને આપણા કાઠિયાવાડ માં એક કહેવત છે રાજા વાજા ને એટલે જોર થી બોલો ને રાજા વાજા ને એટલે તરત આમ એલાન કરી દીધું કે જાઓ તુલસી દાદી કો પકડ કર દિલ્હી દરબાર મે લેકર આવ હવે પાછે આમ ગયા ઉલા બધા તુલસી દાદી ને પકડી ને લાવવામાં આયા અને પછી તુલસી દાદજીએ કીધું કે બોલ્યા સહનસા ક્યું મુજે દરબાર મે બુલાયા એટલે અકબર કીધું કે મેને સુના હે કે આપ ચમત્કાર કરતા મર્દો કો જીંદા કરતા હું કઈ ચમત્કાર દેખાડવા વાળો જાદુ કે તું તાંત્રિક નથી કે જાદુ આમ ફોટ કરી નામ કરી નાખું હું તો રામ નો દાસ છું હવે આ તો ભાઈ રાજા મારા મે કીધું એમ ત્યાં એટલે તુલસી છે ને ને આવું કીધું એટલે પછી અકબરે સીધું ફરમાન બીજું કર્યું કેદ કર લો તુલસી દાદ કોલો તુલસી દાજી ને જેનો ગુરુ હનુમાન હોય જેનો બાપ સમર્થન ગુવીર હોય જેના રોમે રોમ રામ હોય અને પછી તુલસી અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈ ને તુલસી હનુમાન ચાલીસા નામ અને પછી આ કાવ્ય જેલમાં લખાયા પછી તુલસી દાજી પાઠ શરૂ કર્યા અને હજી તો આ એમના પાઠ પૂરા થયા તુલસી ચમત્કાર થયો હવે હજારો નહીં લાખો ની સંખ્યા માં વાંદરાઓ આવી પડ્યા હવે બે વાંદરા આપણી પાછળ પડી ગયા તો આપણી દશા શું થાય કયો હવે બે વાંદરા આપણી પાછળ પડી ગયા તો આપણી દશા શું થાય આ તો હજારો નહી લાખો ની સંખ્યા વાંદરા ઉપા ઉપ ઉપા ઉપ ઉપા ઉપ ઉપા ઉપ પછી બાજુ નખરા વાંદરાઓ વાંદરાઓ અને આખી દિલ્હી ને જમરોળી નાખી એના પોલીસ એના સૈનિકો એના તોપ ગોળા કઈ કામ નું લાગ્યું અને કેવાય છે કે આ એના જે વાંદરાઓના ટોળા હતા ઈ બધાય ભળતા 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 થઈને અકબર ના રાજ દરબાર સુધી પહોંચી ગયા મારા બાપ હવે

ખુદાનો નો હાચો બંધો હતો એટલે એને અકબર ને જઈને કીધું કે સહેનશા એક સાધુ કા અપરાધ હો ગયા હૈ મેં સુના હૈ કે તું ને એક સાધુ કો બંદી ખાને મેં ડાલા હૈ એની માફી માંગી હાથ જોડી અને સન્માન પૂર્વક છોડી દેજે જો તારી જીવવું હોય તો અને અકબર પાછો હતો ને બુદ્ધિશાળી માણા હતો હારા માણા નો સંગ હતો એને એટલે તુલસી તુલસીદાજી ને છોડવામાં આવ્યા અકબરે હાથ જોડી માફી માંગી અને કીધું કે હે મહારાજ યે દરબાર આપકા હૈ મે આપકા હું આતે જાતે રહીએગા એટલે તુલસી દાસજી કીધું કે હમ વહા નહી બેઠતે જહા વિલાસ હોતા હૈ હમ તો વહા બેઠતે હૈ જહા મેરા હનુમાન હોતા હે અને આપણા હિન્દુ ગ્રંથો જે છે એમાં હોતન લખાણું કે માફી માંગી અને હાથ બધા અદ્રશ્ય થઈ ગયા અને ખાલી આપણે હિન્દુ શાસ્ત્ર માં લખાણું એવું જ નહીં કે આપણે યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને પણ લખ્યું છે અને બે યુનિવર્સિટી એ રિસર્ચ કરી અને આ વાત એના